મસ્ત મજાની તૈયાર થઈ ખૂબ સરસ મજા લીલી ચટણી એકદમ સ્વાદિષ્ટ જમવામાં મસ્તામાં બહુ સરસ મજાની આદુ મરચાં ખૂબ સરસ મજાની ચટણી અને કોળ ખૂબ સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે બનાવાની હળદર સરસ મજાની સેવ બની ગઈ નવી રેસિપી આવી ને આજ તો હા મીઠું સેવમાં હા સેવ પણ એમ મોઢું તો સારું વાજ્ય કરે શકવાના શાક

સરસ મજાની બની રહી છે છે જોઈ શકો છો મજાની કોમેન્ટ કરો શિયાળામાં ચોકે શેડા નું ખાણ તો બધા ભાવે બધા સારી સારી કોમેન્ટ કરી તો સરસ મજાની શેવ બની રહી છે જઈ શકો છો ખૂબ લાઈક કરી રહ્યા છો ખૂબ શેર કરી રહ્યા છો ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધાયને તો બધાયનો ખૂબ ખૂબ આભાર બધાયને જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ જય જીનેન્દ્ર જયશીયાર શેવ ટમેટાનું શાક બનાવવાનું છે મસ્ત મજાના હદુનું કટિંગ અને તેલ પણ મૂકાઈ ગયું છે અને કાચરી

સરસ મજાનું ભાઈ હવે જમવાની તૈયારી માં છે સમાજ માં રાત્રો કૃષ્ણ નો રે એવી એવા ગોપી સંગે લીલા કરે ઘન શ્યામ શિવે સમાધિ મારા સડી છો કૃષ્ણ નો રે એવી વેણું વગાડી વાલે વિઠલે રે ત્યાં કઈ કાજો મધુરો સાદ શિવે સમાધિ મારા સડીચો કૃષ્ણ નો રે એક શારદ પૂનમ નીરા રાતડી રે ંદ્ર સડોય શિવે સમાધિ મારા સડી કૃષ્ણ નો રે એક ઢોલ વાગે ઢોલકી શરણાયુ ના સુર શિવે સમાધિ મારા સડીઠો કૃષ્ણ નો રે એક ગમર વાગે ને બીજી ગુગરી રે ત્યાં ધાજર નો બેસી ત્યાં પુષ્પો ની વૃષ્ટિ થાય શિવે સમાધ માં રાષ્ટ્ર દીઠો કૃષ્ણ નો રે ચતો સૌ દેવ બ્રહ્માંડ લગ્યા ડોલવા રે ત્યાં બ્રહ્માજી ભૂલ્યા વે દસ વે સમાધિ મહારાજ દીઠો કૃષ્ણ નો રે કર જોડીને ને ભક્તો કરે વિનતી રે એવી શિવની સમાધિ સુટી જાય શિવે સમાધિ મહારાજ દીઠો કૃષ્ણ નો રે જય સમજા ખૂબ સરસ મજાનું કીર્તન કહ્યું મારા ભાઈએ કૃષ્ણ ભગવાન ને ગોપીઓ નો રાસ આવતો હતો ત્યારે શંકર દાદા ને એમ થયું કે હવે હું રમવા જાઉં તો એ પાર્વતી જે ના પાડી કે એ રાસ માં તમારે ન જવાય પણ શંકર દાદા રહી ન ગયા પછી શંકર દાદા એવું કર્યું ગોપી પોતે ભાઈ હાડી પેરી ના ગોપી જેવી ગોપી બની ગયા શંકર દાદા અને જ્યાં શંકર કૃષ્ણ ભગવાન ને અને ગોપી નો રાસ હાલતા હતા ને એમાં ભળી ગયા એટલે કોઈને ખબર ન પડે કે આ કોણ છે એમ અને મેડાઈ ને રાસ લેવા પછી તો એવો રાસ જામ્યો એવો રાસ જામ્યો અને એટલા બધા શંકર દાદા મશ્કુલ બની ગયા આશ્રમમાં તેની હાડી માથેથી તે વિખાઈ ગઈ એની જટા છૂટી ગઈ પછી તો ગોપીઓ ખબર પડી કે આ તો ભોળાનાથ છે પછી તો ભોળાનાથ ને ખબર નથી આ હાટલો માથેથી વિખાઈ ગયો છે મારી જટા છૂટી ગઈ છે પછી ગોપીઓ તો બધી ભેગી થઈને દાંતે દાંત કાઢે અને શંકર કૃષ્ણ ભગવાન ખુદ મીડિયા દાત કાઢવા ભોળાનાથ આ તમે શું કર્યું એમ કે મારે પછી તો શંકર દાદા હેવા શર્માણા પણ પછી તો શું કરે

ગોવિંદાય નમો નમા અમે જે સ્વામિનારાયણ લાઈક કરો શેર કરો મારા દાદાની ચેનલને સબસ્ક્રાઈબ કરો